જેતપુર નવાગઢ રેલવે સ્ટેશનને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ બાંદ્રા વેરાવળ ટ્રેનને સ્ટોપ મળતા રાજકોટના જેતપુરના વેપારીઓમાં ખુશીનો માહોલ છે. જેતપુરનો સાડી ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રખ્યાત હોવાથી વેપારીઓ ખરીદી માટે જેતપુર આવતા હોય ભારે પરેશાની થતી હતી. જેતપુરથી મુંબઈ જવા માટે વેપારી તેમજ કારીગરોને તકલીફ પડતી હતી. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તથા Jetpur Dyeing and Printing Association છેલ્લા ઘણા વર્ષોથી નવાગઢ રેલવે સ્ટેશનથી મુંબઈ જવા માટે ટ્રેનના સ્ટોપ માટે માંગ કરી રહ્યા હતા અને અંતે તેમની આ માંગ સંતોષાઈ છે. તો જેતપુર સાડી ઉદ્યોગકારો માટે આ સૌથી મોટા અને રાહતના સમાચાર. બાંદ્રા વેરાવળ ટ્રેનને સ્ટોપેજ મળતા ઉદ્યોગકારો ખુશખુશાલ થયા છે. છેલ્લા ઘણા સમયથી સાડી ઉદ્યોગકારોએ માંગ કરી હતી. Chamber of Commerce, Dyeing and Printing એસોસિએશને માંગ કરી હતી. સાંસદ રમેશ ધડુક, ધારાસભ્યને ટ્રેનના સ્ટોપેજની પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી ઉદ્યોગકારોની માંગોને સ્વીકારી ચૂક્યા છે અને તેને લઈ અને તમામમાં ખુશીનો માહોલ છે. તો બાંદ્રા વેરાવળ ટ્રેનને સ્ટોપેજ મળ્યું છે જેતપુરમાં, જેના કારણે ઉદ્યોગકારોમાં ખુશીનો માહોલ છે, કારણ કે સાડી ઉદ્યોગકારોને અવરજવરમાં તકલીફ પડતી હતી. અનેક વખત તેમણે સાંસદને અને ધારાસભ્યને રજૂઆત કરી આ મુદ્દાને લઈને, પરંતુ અત્યાર સુધી તેમની આ માંગ સંતોષાઈ નહોતી, પરંતુ હવે સંતોષાતા તેમનામાં ખુશી છે.